કુંભારવાડા બાથાભાઈના ચોકમાં અલંગના ભંગારને તોડતી વેળાએ બ્લાસ્ટ થતાં એક શ્રમિકને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાયો હતો. શહેરના કુંભારવાડાના બાથાભાઈના ચોકમાં પંકજભાઈ જયંતિભાઈ ચુડાસમા પોતાના ઘરે અલંગનો ભંગાર લાવી તોડતા હતા તે વેળાએ ભંગારમાંથી એક બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જેમાં પંકજભાઈને ઈજાઓ થતાં તેમને તાત્કાલિક એકસો આઠ સેવા મારફતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
માવો ખાવો છે કે હું બીજો બનાવું? ઈ ના ઘરે ઓલા કાઢવો પડે.
સારું.